ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી શ્યામ સદાશિવાય નમઃ. વ્યાસજી કહે છે, સૂતજીના આ વચન સાંભળીને તે બધા મહર્ષિ બોલ્યા, હવે આપ અમને વેદાંત સાર સ્વરૂપ રૂપ અદ્ભુત શિવપુરાણની કથા સંભળાવો. સૂતજી બોલ્યા, આપ સૌ મહર્ષિગણ રોગશોક રહિત કલ્યાણમય ભગવાન શિવનું સ્મરણ કરીને પુરાણ પ્રવર શિવપુરાણની કથા, જે વેદના સાર તત્વથી પ્રગટ થઈ છે, તે કથાનું શ્રવણ કરો. શિવપુરાણમાં ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય એ ત્રણેય પ્રીતિપૂર્વક ગાન કરવામાં આવ્યું છે અને વેદાંત વૈદ્ય સદસ્યુનું વિશેષ રૂપે વર્ણન છે. આ વર્તમાન કલ્પમાં જ્યારે સૃષ્ટિનો આરંભ થયો હતો એ દિવસોમાં છ કુળના મહર્ષિ પરસ્પર વાદ વિવાદ કરતા કરતા કહેવા લાગ્યા કે અમુક વસ્તુ સૌથી ઉત્કૃષ્ટ છે અને અમુક નથી. એમના આ વિવાદે અત્યંત મહાન રૂપ ધારણ કરી લીધું. ત્યારે એ બધા જ પોતાની શંકાનું સમાધાન થાય એ માટે સૃષ્ટિકર્તા બ્રહ્માજી પાસે ગયા અને હાથ જોડીને વિનયભરી વાણીમાં બોલ્યા, હે પ્રભુ, આપ સંપૂર્ણ જગતનું ધારણ પોષણ કરનારા છો તથા સમસ્ત કારણોનું કારણ છો. અમે એ જાણવા ઈચ્છીએ છીએ કે સંપૂર્ણ તત્વોથી પર પરાત્પર પુરાણ પુરુષ કોણ છે? બ્રહ્માજી બોલ્યા, જ્યાંથી મન, વાણી પરમ તત્વને ન પામીને પાછી પડે છે અને જેમનાથી બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર અને ઇન્દ્ર વગેરેથી યુક્ત આ સંપૂર્ણ જગત સમસ્ત ભૂતો અને ઇન્દ્રિયોની સાથે પહેલા પ્રગટ થયું છે, એ જ એ દેવ મહાદેવ સર્વજ્ઞ અને સંપૂર્ણ જગતના સ્વામી છે. તેથી જ સૌથી ઉત્કૃષ્ટ છે. ભક્તિથી જ એમનો સાક્ષાત્કાર થાય છે. બીજા કોઈ ઉપાયથી ક્યાંય એમનું દર્શન થતું નથી. રુદ્ર, હરિ, હર તથા અન્ય સદા ઉત્તમ ભક્તિભાવથી એમના દર્શન કરવા ચાહે છે. ભગવાન શિવમાં ભક્તિ થવાથી મનુષ્ય સંસાર બંધનથી મુક્ત થઈ જાય છે. દેવતાના કૃપા પ્રસાદથી જ એમનામાં ભક્તિ થાય છે અને ભક્તિથી દેવતાનો કૃપા પ્રસાદ પ્રાપ્ત થાય છે. જેમ કે અંકુરથી બીજ ઉત્પન્ન થાય અને બીજથી અંકુર, તેમ એટલા માટે જ તમે બધા બ્રહ્મર્ષિ ભગવાન શંકરનો કૃપા પ્રસાદ પ્રાપ્ત કરવા માટે ભૂતળ પર જઈને હજારો વર્ષ ચાલુ રહે એવા એક વિશાળ યજ્ઞનું આયોજન કરો. આ યજ્ઞપતિ ભગવાન શિવની જ કૃપાથી વેદોક્ત વિદ્યાનું સારભૂત સાધ્ય સાધનનું જ્ઞાન પણ છે.
શિવ પદની પ્રાપ્તિ જ સાધ્ય છે. એમની સેવા એ જ સાધન છે. એમના પ્રસાદ કૃપા પ્રસાદથી જ જે અન્ય નિત્ય નૈમિત્તિક ફળની નિસ્પૃહ થાય છે એ જ સાધક છે. વેદોક્ત કર્મનું અનુષ્ઠાન કરીને એ મહાન ફળને ભગવાન શિવના ચરણોમાં સમર્પિત કરી દેવું એ જ પરમેશ્વર પદની પ્રાપ્તિ છે અને તે જ સાલોક્ય વગેરે ક્રમથી પ્રાપ્ત થનારી મુક્તિ છે. તે પુરુષોને પોતાની ભક્તિ અનુસાર એ બધા ઉત્પુરુષ ફળની પ્રાપ્તિ થાય છે. એ ભક્તિના સાધન અને પ્રકારના છે. સાક્ષાત મહેશ્વરે એ સાધનોનું પ્રતિપાદન કરેલું છે. એમાંથી સારભૂત સાધનોનો સંક્ષેપ કરીને હું તમને બતાવી રહ્યો છું. કાનથી ભગવાનનું નામ, ગુણ અને લીલાનું શ્રવણ, વાણી દ્વારા એનું કથન અને મન દ્વારા એનું મનન, આ ત્રણેયને મહાન સાધન કહેવામાં આવ્યા છે. તાત્પર્ય એ છે, મહેશ્વરનું જ શ્રવણ, કીર્તન અને મનન કરવું જોઈએ. આ શ્રુતિનું વાક્ય આપણા સૌ માટે પ્રમાણભૂત છે. આ સાધનથી જ સંપૂર્ણ મનોરથોની સિદ્ધિમાં સંલગ્ન તમે લોકો પરમ સાધ્યને ઉપલબ્ધ થઈ જશો. લોકો પ્રત્યક્ષ વસ્તુને આંખથી જોઈને એમાં પ્રવૃત્ત થાય છે, પરંતુ જે વસ્તુનું ક્યાંય પ્રત્યક્ષ દર્શન થતું નથી એને શ્રવણ ઇન્દ્રિય દ્વારા જાણી લઈને, સાંભળી લઈને મનુષ્ય એની પ્રાપ્તિ માટે પ્રયત્ન કરે છે. પ્રથમ સાધન શ્રવણ જ છે. એ દ્વારા એ દ્વારા ગુરુમુખે તત્વ સાંભળીને શ્રેષ્ઠ બુદ્ધિવાળો વિદ્વાન પુરુષ અન્ય સાધન, કીર્તન અને મનનની સિદ્ધિ પ્રાપ્ત કરતો થયો. ક્રમશઃ મનન સુધી આ સાધનની એવી રીતે સાધના કરી લીધા પછી એ સાલોક્ય વગેરે ક્રમથી ધીરે ધીરે ભગવાન શિવનો સહયોગ પ્રાપ્ત કરી લે છે. પ્રથમ બધા અંગોના રોષ રોગ નષ્ટ થાય છે, પછી સર્વ પ્રકારનો લૌકિક આનંદ પણ વિલીન થઈ જાય છે. ભગવાન શંકરની પૂજા એમના નામોના જપ, એમના ગુણ, રૂપ, વિલાસ અને નામોનું યુક્તિપરાયણ ચિત્ત દ્વારા નિરંતર પરિશોધન અથવા ચિંતન થાય છે. એને જ મનન કહે છે અને એ મહેશ્વરની કૃપા દ્રષ્ટિથી જ ઉપલબ્ધ થાય છે. એને જ સમસ્ત શ્રેષ્ઠ સાધનોમાં પ્રાધાન અથવા તો મુખ્ય કહેવામાં આવ્યું છે. સૂતજી કહે છે, મુનીશ્વરો, આ સાધનનું મહાત્મ્ય બતાવવાના પ્રસંગમાં હું તમને એક પ્રાચીન વૃત્તાંતનું વર્ણન કરીશ. એને તમે ધ્યાનપૂર્વક સાંભળો. બહુ પહેલાની વાત છે. પરાશર મુનિના પુત્ર મારા ગુરુદેવ વ્યાસજી સરસ્વતી નદીના સુંદર તટ પર તપસ્યા કરી રહ્યા હતા. એક દિવસ સૂર્ય સમાન તેજસ્વી વિમાનથી યાત્રા કરતા કરતા ભગવાન સનતકુમાર અચાનક ત્યાં જઈ પહોંચ્યા.
એમણે મારા ગુરુ વ્યાસદેવજીને ત્યાં જોયા, તે તો ધ્યાનમગ્ન હતા. ધ્યાનમાંથી જાગ્યા પછી એમણે સનતકુમારજીને પોતાની સામે ઉપસ્થિત થયેલા જોયા. એમને જોઈને એ ખૂબ ઝડપથી ઊભા થયા, ચરણોમાં પ્રણામ કર્યા, અર્ઘ્ય આપ્યો, દેવતાઓને બેસવા માટે યોગ્ય સાધન આપ્યું. ત્યારે પ્રસન્ન થયેલા ભગવાન સનતકુમાર વિનીત ભાવથી ઊભા રહેલા વ્યાસજી પ્રત્યે ગંભીર વાણીમાં બોલ્યા, હે મુને, તમે સત્ય વસ્તુનું ચિંતન કરો. તે સત્ય પદાર્થ ભગવાન શિવ જ છે. એનો તમે સાક્ષાત્કાર કરવા ચાહો છો. તમારા સાક્ષાત્કારનો વિષય સ્વયં ભગવાન શિવ છે. ભગવાન શંકરનું શ્રવણ, કીર્તન અને મનન આ ત્રણેય મહત્તર સાધન કહેવાયા છે. આ ત્રણેય વેદ સંમત છે. પૂર્વકાળમાં હું બીજા બીજા સાધનોના સંભ્રમમાં પડીને ફરતો ફરતો મંદરાચલ પર જઈ પહોંચ્યો અને ત્યાં તપસ્યા કરવા માંડી. ત્યાર પછી મહેશ્વર શિવની આજ્ઞાથી ભગવાન નંદિકેશ્વર ત્યાં પહોંચ્યા. એમણે મારી ઉપર બહુ મોટી દયા હતી. તે સૌના સાક્ષી તથા શિવગણોના સ્વામી ભગવાન નંદિકેશ્વરે મને સ્નેહપૂર્વક મુક્તિનું પ્રથમ ઉત્તમ સાધન બતાવવા લાગ્યા. ભગવાન શંકરનું શ્રવણ, કીર્તન અને મનન આ ત્રણેય સાધનો વેદ સંમત છે અને મુક્તિના સાક્ષાત કારણ છે. આ વાત સ્વયં ભગવાન શિવે મને કહી છે. માટે હે બ્રહ્મન, તમે શ્રવણ આદિ ત્રણેય સાધનોનું અનુષ્ઠાન કરો. વ્યાસજીને વારંવાર આવું કહીને અનુગામીઓ સહિત સનતકુમાર બ્રહ્મધામ માટે જવા રવાના થયા. આ રીતે પૂર્વકાળમાં આ ઉત્તમ વૃત્તાંતનું મેં સંક્ષેપમાં તમને વર્ણન કર્યું છે. ઋષિ બોલ્યા, હે સૂતજી, શ્રવણ આદિ ત્રણેય સાધનોમાં તમે મુક્તિનો ઉપાય બતાવ્યો છે, પરંતુ જો આ શ્રવણ આદિ ત્રણ સાધન કરવામાં અસમર્થ હોય એ કયા ઉપાયથી અવલંબન લઈને મુક્તિને પામી શકે? કયા સાધનભૂત કર્મ દ્વારા વગર પ્રયત્ને મોક્ષ મળી શકે? સૂતજી કહે છે, હે શૌનક, જે શ્રવણ, કીર્તન અને મનન આ ત્રણેય સાધનોના અનુષ્ઠાનમાં સમર્થ ન હોય તો તેણે ભગવાન શંકરના લિંગ અને મૂર્તિની સ્થાપના કરીને નિત્ય એની પૂજા કરે તો સંસાર સાગરથી પાર થઈ શકે છે. વંચના અથવા છલ કર્યા સિવાય પોતાની શક્તિ અનુસાર ધન રાશિ લઈ જાય અને એને shivling અથવા શિવમૂર્તિની સેવામાં અર્પિત કરી દે. સાથે સાથે નિરંતર એ shivling અને મૂર્તિની પૂજા પણ કર્યા કરે. એ માટે ભક્તિભાવપૂર્વક મંડપ, ગોપુર, તીર્થ, મઠ અને ક્ષેત્રની સ્થાપના કરે અને ઉત્સવોનું આયોજન કરે. વસ્ત્ર, ગંધ, પુષ્પ, ધૂપ, દીપ તથા પૂજા અને પૂડા તથા શાક વગેરે વાનગીયુક્ત જાત જાતના ભક્ષ્ય ભોજન નૈવેદ્ય રૂપે સમર્પિત કરે. છત્ર, ધજા, પંખો, ચમર અને અંગો સહિત રાજોપચારની જેમ બધો સામાન ભગવાનના shivling અને મૂર્તિને ચઢાવી દે.
પ્રદક્ષિણા, નમસ્કાર તથા યથાશક્તિ જપ કરે. આહ્વાનથી લઈને વિસર્જન સુધી દરરોજ ભક્તિભાવથી પૂજા સંપન્ન કરે. આ રીતે shivling અથવા શિવમૂર્તિમાં ભગવાન શંકરની પૂજા કરનાર પુરુષ શ્રવણ આદિ સાધનોનું અનુષ્ઠાન ન કરે તો પણ ભગવાન શિવની પ્રસન્નતાથી સિદ્ધિ પ્રાપ્ત કરી લે છે. આ પહેલાના સમયમાં પણ ઘણા મહાત્મા પુરુષ લિંગ અને શિવમૂર્તિની પૂજા કરવા માત્રથી ભવબંધનથી મુક્ત થઈ ચૂક્યા છે. ઋષિઓએ પૂછ્યું, મૂર્તિમાં જ સર્વત્ર દેવતાઓની પૂજા થાય છે, પરંતુ ભગવાન શિવની પૂજા ઘણી જગ્યાએ મૂર્તિમાં અને લિંગમાં પણ થાય છે, એવું કેમ? સૂતજી કહ્યું, હે મુનીશ્વરો, તમારો આ પ્રશ્ન ખૂબ જ પવિત્ર અને અત્યંત અદ્ભુત છે. આ વિષયમાં મહાદેવજી જ વક્તા થઈ શકે છે. બીજા કોઈ પુરુષ ક્યારેય અને ક્યાંય પણ આનું પ્રતિપાદન નથી કરી શકતા. આ પ્રશ્નના સમાધાન માટે ભગવાન શિવે જે કાંઈ કહ્યું એને મેં ગુરુ મુખે જે રીતે સાંભળ્યું છે એવી જ રીતે ક્રમશઃ હું વર્ણન કરીશ. એકમાત્ર ભગવાન શિવ જ બ્રહ્મરૂપ હોવાને કારણે નિષ્કલ એટલે કે નિરાકાર કહેવાયા છે. રૂપવાન હોવાને કારણે એમણે સકલ પણ કહ્યા છે. એટલે શિવ ભગવાન સકલ અને નિષ્કલ બંને છે. શિવ નિષ્કલ નિરાકાર હોવાને કારણે એમની પૂજાનું આધારભૂત લિંગ પણ નિરાકાર જ પ્રાપ્ત થાય છે. અર્થાત shivling શિવના નિરાકાર સ્વરૂપનું પ્રતીક છે. આ રીતે શિવનું સકલ અથવા સાકાર હોવાનું કારણ એમની પૂજાનો આધારભૂત વિગ્રહ સાકાર પ્રાપ્ત થાય છે. અર્થાત શિવનો સાકાર વિગ્રહ એમના સાકાર સ્વરૂપનું પ્રતીક હોય છે. સકલ અને અકલ સમસ્ત અંગ આકાર સહિત સાકાર અને અંગ આકારથી સર્વથા રહિત નિરાકાર રૂપ હોવાથી એના કારણે જ એ બ્રહ્મ શબ્દ દ્વારા કહી શકાય એવા પરમાત્મા છે. આ જ કારણ છે કે બધા લિંગ અને મૂર્તિ બંનેમાં સદા ભગવાન શિવની પૂજા કરે છે. શિવથી ભિન્ન જે બીજા બીજા દેવતાઓ છે તે સાક્ષાત બ્રહ્મ નથી, એટલા માટે જ ક્યાંય પણ એ દેવોને માટે નિરાકાર લિંગ સ્વરૂપ ઉપલબ્ધ થતું નથી. પૂર્વકાળમાં બુદ્ધિમાન સનતકુમાર મુનિએ મંદરાચલ પર નંદિકેશ્વરને આવો જ પ્રશ્ન કર્યો હતો. સનતકુમારે પૂછ્યું હતું, હે ભગવાન, શિવથી ભિન્ન જે દેવતાઓ છે એ સૌની પૂજા માટે સર્વત્ર ઘણું કરીને મૂર્તિ માત્ર જ અધિક સંખ્યામાં જોવા મળે છે. કેવળ શિવની જ પૂજામાં લિંગ અને મૂર્તિ બંનેનો ઉપયોગ જોવામાં આવે છે. તેથી હે કલ્યાણમય નંદિકેશ્વર, આ વિષયમાં જે તત્વની વાત હોય તે મને એવી રીતે સમજાવો જેથી મને બરોબર સમજ પડે. તેથી નંદિકેશ્વરે કહ્યું, હે બ્રહ્મકુમાર, આપનો આ પ્રકારનો પ્રશ્નનો જવાબ અમારા જેવામાં કોઈ આપી શકે એમ નહીં, પરંતુ આ ગોપનીય વિષય છે અને લિંગ સાક્ષાત બ્રહ્મનું જ પ્રતીક છે. તેમ છતાં તમે શિવ ભક્ત છો એટલે જ આ વિષયમાં ભગવાન શિવે જે કાંઈ બતાવ્યું છે એ જ હું તમારી સમક્ષ કહું છું.
ભગવાન શિવ બ્રહ્મ સ્વરૂપ છે અને નિષ્કલ છે, એટલે જ એમની પૂજામાં નિષ્કલ લિંગનો ઉપયોગ થાય છે. સંપૂર્ણ વેદોનો આ જ મત છે. સનતકુમાર બોલ્યા, હે મહાભાગ યોગેન્દ્ર, તમે ભગવાન શિવ અને બીજા દેવતાઓના પૂજનમાં લિંગ અને મૂર્તિના પ્રચારનું જે રહસ્ય વિભાગપૂર્વક સમજાવ્યું તે યથાર્થ છે. એટલે લિંગ અને મૂર્તિ આદિની ઉત્પત્તિનું જે ઉત્તમ વૃત્તાંત છે એને જ હું આ સમયે સાંભળવા ઈચ્છું છું. લિંગના પ્રાગટ્યનો રહસ્ય સૂચિત કરનારો પ્રસંગ મને સમજાવો. એના ઉત્તરમાં નંદિકેશ્વર ભગવાન મહાદેવના નિષ્કલ સ્વરૂપ લિંગના આવિર્ભાવનો પ્રસંગ સમજાવવા માટે ચાલુ કર્યું. એમણે બ્રહ્મા અને વિષ્ણુનો વિવાદ, દેવતાઓની વ્યાકુળતા અને ચિંતા, દેવતાઓનું દિવ્ય કૈલાસ શિખર પર ગમન, એમના દ્વારા ચંદ્રશેખર ભગવાનનું સ્તવન, દેવતાઓ દ્વારા પ્રેરણા પામેલા મહાદેવજીનું બ્રહ્મા અને વિષ્ણુના વિવાદ સ્થળમાં આગમન અને બંને વચ્ચે નિષ્કલ આદિ અંતરહિત ભીષણ અગ્નિના થાંભલાના રૂપમાં એમનો આવિર્ભાવ વગેરે પ્રસંગોની કથા કહી. ત્યાર પછી શ્રી બ્રહ્મા અને શ્રી વિષ્ણુ બંને દ્વારા જે જ્યોતિર્મય સ્તંભની ઊંચાઈ અને ઊંડાઈનો તાગ લેવાની ચેષ્ટા અને કેતકી પુષ્પને સાપ અને વરદાન વગેરે પ્રસંગો સંભળાવ્યા. ત્યાર પછી એ બંને બ્રહ્મા અને વિષ્ણુ ભગવાન શંકરને પ્રણામ કરીને હાથ જોડીને ડાબે જમણે ભાગે ચૂપચાપ ઊભા રહી ગયા. પછી એ બંનેએ ત્યાં સાક્ષાત પ્રગટ થયેલા મહાદેવજીને શ્રેષ્ઠ આસન પર બેસાડીને પવિત્ર પુરુષ વસ્તુઓ વગેરે વસ્તુઓ દ્વારા એમનું પૂજન કર્યું. લાંબા સમય સુધી અવિકૃત ભાવથી સુસ્થિર રહેનારી વસ્તુને પુરુષ વસ્તુ કહેવાય છે અને થોડોક સમય સુધી જ ટકે તેવી વસ્તુને ક્ષણભંગુર વસ્તુ કહેવાય છે. આ રીતે વસ્તુના બે ભેદ જાણવા જોઈએ. હવે કઈ વસ્તુઓથી શિવ પૂજન કર્યું એ બતાવવું. હાર, નુપુર, કેયુર, કિરીટ, મણિમય કુંડળ, યજ્ઞોપવિત, ઉત્તરી વસ્ત્ર, પુષ્પ માળા, રેશમી વસ્ત્ર, હાર, મુદ્રિકા, પુષ્પ, તાંબુલ, કપૂર, ચંદન, અગરુનો અનુલેપ, ધૂપ, દીપ, છત્ર, પંખો, ધ્વજા, ચામર અને અન્યોન્ય દિવ્ય ઉપહારો દ્વારા એમનો વૈભવ વાણીમાં અવર્ણનીય તથા મનથી પણ પાર છે. તે કેવળ પશુપતિને જ યોગ્ય હતા અને જેને પશુ એટલે કે જીવ કદાપી મેળવી શકે નહીં, એ બંનેએ સ્વયંના સ્વામી મહેશ્વરનું પૂજન કર્યું. સૌથી પહેલા ત્યાં બ્રહ્મા અને વિષ્ણુએ ભગવાન શંકરની પૂજા કરી. આ પૂજાથી પ્રસન્ન થયેલ ભક્તિપૂર્વક ભગવાન શિવે ત્યાં નમ્ર ભાવે ઉભેલા બંને દેવતાઓને સ્મિત આપતા કહ્યું, હે પુત્રો, આજનો દિવસ મહાન છે. એમાં તમે મારું પૂજન કર્યું તેથી હું તમારા પર બહુ પ્રસન્ન છું. આ જ કારણે આ દિવસ પરમ પવિત્ર અને મહાનથી પણ મહાન ગણાશે. આજની તિથિ shivratri તરીકે વિખ્યાત થઈને મને પરમ પ્રિય થશે. આ સમયે જે મારા લિંગની પૂજા કરશે તે પુરુષ જગતની સૃષ્ટિ તથા પાલન કરવાનું કાર્ય પણ કરી શકશે.
જે કોઈ shivratri એ રાત દિવસ નિરાહાર રહીને અને જીતેન્દ્રિય રહીને પોતાની શક્તિ અનુસાર નિશ્ચલ ભાવથી મારી યથોચિત પૂજા કરશે એને મળનારા ફળનું વર્ણન હવે સાંભળો. એક વર્ષ લગાતાર મારી પૂજા કરનારને જે ફળ મળે છે, જે સમગ્ર ફળ કેવળ shivratriની નિમિત્તે મારું પૂજન કરનારને તત્કાલ મળી જશે. જેવી રીતે પૂર્ણિમાનો ચંદ્ર સમુદ્રમાં ભરતી આણે છે, એવી જ રીતે shivratriની તિથિ મારા ધર્મની વૃદ્ધિનો સમય છે. આ તિથિમાં મારી સ્થાપના વગેરેનો મંગલમય ઉત્સવ થવો જોઈએ. પહેલા જ્યારે હું જ્યોતિર્મય સ્તંભ રૂપે પ્રગટ થયો હતો એ સમય માગસર સુદમાં આદ્રા નક્ષત્રયુક્ત પૂર્ણિમા અથવા પ્રતિપદા હતી. જે પુરુષ માગસર માસમાં આદ્રા નક્ષત્રમાં પાર્વતી સહિત મારું દર્શન કરશે અથવા મારી મૂર્તિ અથવા લિંગની પૂજા કરશે તે મને કાર્તિકેયથી પણ અધિક પ્રિય છે. એ શુભ દિવસે મારા દર્શન માત્રથી પૂરું ફળ પ્રાપ્ત થાય છે. જો દર્શનની સાથે સાથે મારું પૂજન પણ થાય તો એટલું બધું પુણ્ય ફળ મળે કે જેનું વાણી દ્વારા વર્ણન થઈ શકતું નથી. ત્યાં હું લિંગ રૂપે પ્રગટ થઈને ઘણો મોટો થઈ ગયો હતો, તેથી એ લિંગને કારણે આ ભૂતલ લિંગ સ્થાનના નામથી પ્રસિદ્ધ થશે. જગતના લોકો એનું દર્શન અને પૂજન કરી શકે એટલા માટે આ અનાદિ અનંત જ્યોતિસ્તંભ અથવા જ્યોતિર્મય લિંગ અત્યંત નાનું થશે. આ લિંગ સર્વ પ્રકારના ભોગોની પ્રાપ્તિ કરાવશે તથા ભોગ અને મોક્ષનું એકમાત્ર સાધન છે. એનું દર્શન, એનો સ્પર્શ, એનું ધ્યાન કરવામાં આવે તો પ્રાણીઓના જન્મ અને મૃત્યુના કષ્ટ છૂટી જતા હોય છે. અગ્નિના પર્વત જેવું આ જે shivling અહીં પ્રગટ થયું છે એને કારણે આ સ્થળ અરુણાચલ નામથી પ્રસિદ્ધ થશે. અહીં અનેક પ્રકારના મોટા મોટા તીર્થો પ્રગટ થશે. આ સ્થાનમાં નિવાસ કરનાર અથવા શરીર છોડનાર જીવોનો મોક્ષ પણ થઈ જશે. મારા બે રૂપ છે, સકલ અને નિષ્કલ. બીજા કોઈના આવા બે રૂપ નથી. પહેલા હું સ્તંભ રૂપે પ્રગટ થયો, પછી સાક્ષાત રૂપે. બ્રહ્મભાવ મારું નિષ્કલ રૂપ છે અને મહેશ્વર મારું સકલ રૂપ છે. આ બંને રૂપો મારા સિદ્ધ રૂપો છે. હું જ પરબ્રહ્મ પરમાત્મા છું. કલાયુક્ત અને અકલ મારા જ સ્વરૂપ છે. બ્રહ્મ રૂપ હોવાને કારણે હું જ ઈશ્વર પણ છું. જીવો ઉપર અનુગ્રહ, દયા કરવી તે મારું કાર્ય છે. હે બ્રહ્મા અને કેશવ, હું સૌથી બૃહદ છું અને જગતની વૃદ્ધિ કરવાને કારણે બ્રહ્મ છું. સર્વત્ર સમરૂપથી સ્થિત અને વ્યાપક હોવાને કારણે હું બધાનો આત્મા છું. સર્ગથી માંડીને અનુગ્રહ સુધી જે જગત સંબંધી પાંચ કૃત્ય છે તે સદા મારા જ છે. મારાથી વ્યક્તિગત કોઈનાય નથી, કેમ કે હું જ સર્વનો ઈશ્વર છું. પહેલા મારા બ્રહ્મરૂપતાનો બોધ કરાવવાને માટે નિષ્કલ લિંગ પ્રગટ થયું હતું. પછી અજ્ઞાન ઈશ્વરત્વનો સાક્ષાત્કાર કરાવવાના નિમિત્તે હું સાક્ષાત જગદીશ્વર જ સકલ રૂપમાં પ્રગટ થયો હતો. તેથી મારામાં જે ઈશ્વરત્વ છે એને જ મારું સકલ રૂપ જાણવું જોઈએ. અને આજે મારો નિષ્કલ સ્તંભ છે એ મારા બ્રહ્મરૂપનો બોધક છે. આ મારું જ લિંગ છે. તમે બંને દરરોજ અહીં રહીને એનું પૂજન કરો. આ જ મારું સ્વરૂપ છે અને એ જ મારા સામીપ્યની પ્રાપ્તિ કરનારું પણ છે. લિંગ અને લિંગીમાં નિત્ય અભેદ હોવાને કારણે મારા આ લિંગનું મહાન પુરુષે પણ પૂજન કરવું જોઈએ. મારા એક લિંગની સ્થાપના કરવાનું આ ફળ બતાવાયું છે કે ઉપાસકને મારી સમાનતાની પ્રાપ્તિ થઈ જાય. જો એક લિંગ પછી બીજા શિવલિંગની પણ સ્થાપના કરવામાં આવી ત્યારે તે ઉપાસકને એવા ફળ સ્વરૂપે મારું સાથે એકત્ય રૂપે ફળની પ્રાપ્તિ થઈ જાય છે. પ્રધાનતયા શિવલિંગની જ સ્થાપના કરવી જોઈએ. મૂર્તિની સ્થાપના લિંગની સ્થાપનાની સરખામણીએ ગૌણ કર્મ છે. શિવલિંગના અભાવમાં સર્વ રીતે સવેર મૂર્તિ રૂપે મૂર્તિયુક્ત થવા પર એ સ્થાન ક્ષેત્ર નથી કહેવાતું.
સનાતન ધર્મને લગતી આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.